આજે હું ચોબારીમાં આવ્યો છું અને મારી સાથે ભરતભાઈ છે, જેઓ દુબઈ વર્ષોથી વસવાટ કરી રહ્યા છે, મૂળ ચોબારીના છે. અ, એમની દીકરી પણ આપણી સાથે છે, સોનલ. અ, ભરતભાઈ, આજે ચોબારીમાં આવ્યા છો અને જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ તો આ જગ્યા વિશે થોડું અમને માહિતગાર કરશો.
ઓકે, thank you Mohanbhai. ખાસ વિશેષતા એ છે કે જે જગ્યાએ ઊભા છીએ એ એક તપસ્વીની તપોભૂમિ છે અને એ તપોભૂમિની જો વાત કરીએ તો સામે જે ભવ્ય આશ્રમ દેખાઈ રહ્યો છે એ આશ્રમની પણ ભવ્યતા બહુ છે અને અહીંયા કને એક તપસ્વી યોગી જેને કહી શકાય અને જ્યારે કે એણે કોઈ પણ જાતની મહત્વાકાંક્ષા રાખ્યા વગર માત્ર ને માત્ર અ, અલખને એણે આરાધના કરી હોય અને જો તપ કર્યું હોય તો એવા અ, મંગલપુરી બાપુની આ જગ્યા છે અને અહીંયા કને એમનું સમાધિ મંદિર છે. તો આવી રીતે આ એક જબરજસ્ત હિલ સ્ટેશન ચોબારીનું અને આ તપોભૂમિ છે તપસ્વીઓની.
જી. અ, સોનલ, વાત કરીએ, અમે તમારા વિડીયો પણ જોયા છે, તમે પણ અહીંયા આગળ ઘણા બધા વિડીયો બનાવતા હો છો, તો કેવું લાગે છે તમને અહીંયા આવીને?
બહુ જ સરસ મજાની આ જગ્યા છે. તમે અહીંયા આવો તો તમને એટલો ફીલ થાય, મસ્ત સુકૂન જેને કહેવાય. આજકાલના બધા તેમ જ કહેતા હોય કે સુકૂન ક્યાં મળે છે, સુકૂન અહીંયા છે. બહુ સરસ નેચરલ છે એકદમ. તમે જોઈ શકો છો અમારી ચારે બાજુ તમે કેટલો ગ્રીન ગ્રીન છે બધું.
અ, ભરતભાઈ, ખાસ કરીને વાત કરીએ, અ, ચોબારી એક પૌરાણિક ઐતિહાસિક અ, જગ્યા છે, તો તમને નથી લાગતું કે ખરેખર આ જગ્યાનું પણ ડેવલપ થવું જોઈએ?
હા, એ જગ્યાનો ડેવલપ થવા માટે હું તમને એક બતાવું છું. જો તમારા ન્યૂઝ ચેનલ થ્રુ જો તમે એક ગુજરાત સરકારને અ, તમે જો રિક્વેસ્ટ કરી શકો તો મારી એક એવી ઈચ્છા છે કે જે આ ભવ્યમાં ભવ્ય જે જગ્યા છે, આખું આવડું મોટું જગ્યા, એને એક અ, જબરજસ્ત આપણે ડેમ બનાવી શકાય.
જી. હમ હમ. જી.
જેમ કે મોટા મોટા ડેમ બન્યા છે એવી રીતના આને આ આની એક ભૌગોલિક છે ને કા એવી પરિસ્થિતિ છે અહીંયા કનેની કે અહીંયા કને તમારે ત્રણ પારા નથી બનાવ્યો બનાવવાના, તમારે ખાલી એક જ પારો બનાવવાનો છે.
હમ હમ. અચ્છા. ઓકે.
અગર સમજી લો કે તમે ત્યાં કને એક પારો બનાવી નાખો ત્યાં કને, બરોબર, એટલે એક આ ભવ્ય મોટો એક ડેમ બની જાય અને એમાંથી તમે વીજળી પણ ઉત્પન્ન કરી શકો, વિદ્યુત ઉત્પન્ન કરી શકો.
હમ હમ.
એના પછી અહીંયા આસપાસના જે પંદર કે વીસ ગામડા છે એને તમે પાણી પૂરું પાડી શકો. ઇવન અહીંયા કને જેટલા પણ જે આ અભયારણ્ય છે, અભયારણ્યના જે પ્રાણીઓ છે એને પણ એક સરસ મજાનું અહીંયા કને પાણી પીવાનું સ્થળ બની જાય.
હમ હમ.
અને બીજું એ છે કે જે દેશ વિદેશના જે લોકો સહેલાણીઓ છે એ પણ અહીંયા કને આવે અને એનાથી એક પંચાયતને પણ એક નવી એક આવક ઊભી થઈ શકે, અ, આજુબાજુના લોકોને એક રોજગાર મળી રહે.
જી, બિલકુલ.
એટલે અહીંયા કને છે ને બહુ મોટી એક ઓપોર્ચ્યુનિટી રહેલી છે.
ખ- ખરી ખરી વાત છે, કારણ કે આજે અ, જ્યારે આપણે ધોળાવીરાની વાત કરતા હોય, ધોળાવીરા આજે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં જ્યારે અ, સમાવેશ થયો છે તો ચોબારી પણ એ જ રૂટ ઉપર આવે છે, તો ધોળાવીરા જતા લોકોને પણ ખરેખર આ ચોબારીથી જવાનું મન થાય. ચોબારી ઐતિહાસિક અને પૌરાણિક ગામ છે. અ, ભરતભાઈ, અ, આનાથી વિશેષ કઈ ચોબારી વિશે?
વિશેષ એના વિશે એ છે કે સમજી લો કે જે રીતે અહીંયા કને ઘણી બધી એવી જગ્યાઓ આવેલી છે, જેમ કે એક આ જે માઉન્ટેન છે, તો એક આ માઉન્ટેનની વાત કરીએ અને આ માઉન્ટેન છે ને એ રીતનું લાગે છે કે જે રીતે હું ઘણી વખત દુબઈમાં જાઉં છું તો ત્યાં કને એક જબલ જઈસ કરીને છે, એક બીજું છે જબલ હાફિઝ.
જી. હમ હમ ઓકે.
તો ત્યાં કને એ લોકો કાંઈ હતું નહીં, ખાલી રૂગા ડુંગરા હતા અને એ ડુંગરાને પણ એ લોકોએ એવા ડેવલપ કર્યા કે ત્યાં કને એ લોકોએ એક મોટી આવક ઊભી કરી છે.
હમ હમ
અને ત્યાં કને એ લોકોએ ટેન્ટ સિટી વસાવી, ઇવન ત્યાં કને એ લોકોએ જેસ્કી લઈ આવ્યા.
બિલકુલ. હમ હમ
ઓકે, અને જે અગર સમજી લો કે આખે આખી જગ્યામાં પાણી ભરવામાં આવે અને અહીંયા કને સમજી લો કે કેટલીક જેસ્કી લગાવવામાં આવે તો લોકો આવીને એનો પણ એક અલગ આનંદ અનુભવી શકે છે એમ.
હમ બિલકુલ, કારણ કે આજે ઘણા બધા દેશોને આપણે જોતા હોય છે અને કચ્છની અંદર પણ આપણે જોઈએ ઘણી બધી જગ્યાઓ ડેવલપ થઈ રહી છે, તો ખરેખર ચોબારી પણ ડેવલપ થવું જોઈએ. સરકારશ્રીને પણ આપણે વિનંતી કરીએ કે ખરેખર આના માટે સરકારે પણ વિચારવું જોઈએ અને આના વિશે સરકારે પણ આગળ કંઈક ને કંઈક જે પગલાઓ છે લેવા જોઈએ.
બિલકુલ બિલકુલ. અને આ જે જગ્યાની બીજી એક તમને ખાસ વિશેષતા હું એ કહી દઉં કે તમે કદાચ અહીંયાથી છે ને મનફરા જશો ને, મનફરા ગામમાં, તો મનફરા ગામમાં એક બળદ વગરનું ગાડું છે, સમજ્યા?
જી. હમ જી. હા હા.
એને કહેવાય છે વેલ કહેવાય છે અમારી ભાષામાં.
અચ્છા.
તો જે તે વખતે કચ્છના રાજાને એના કોઈક મુનિમે કે વોટેવર કોઈએ એને કીધું હશે કે યાર અહીંયા કને જે આ કથળનાથજી છે અહીંયા, એટલે યોગીઓ છે, આ યોગીઓ પાસે બહુ બધી મોટી જમીન છે અને અહીંયા કને આ લોકો હારામાં હારી પેદા લે છે, તો તમે એ કે આના ઉપર મહેસૂલ કેમ નથી લીધા?
હમ હમ ઓકે. હમ ઓકે. હમ Tax type.
મહેસૂલ મીન્સ કે ટેક્સ. Okay, તો એણે રાજાએ કીધું કે યાર આ યોગીઓ ઉપર આપણે ટેક્સ કેમ કરો?
હમ
પણ એણે કીધું નહીં, આ યોગીઓ બહુ કમાય છે, તેના ઉપર આપણે ટેક્સ લઈએ.
ટેક્સ લેવો જોઈએ. બિલકુલ.
તો હું તમને બતાવું એની તો વાત. તો પછી એ રાજા અહીંયા આવ્યો અને આ લોકો બધા આવ્યા.
હમ અચ્છા.
એણે કીધું કે ભાઈ એક કામ કરો, તમારે હવે ટેક્સ લેવો જ છે અમારાથી, તો તમે એક કામ કરો, આ બળદ વગરની જે વેલ છે ને એમાં બેસી જાઓ.
હમ
એટલે બળદ વગરની વેલમાં રાજા બેઠા કે આ જે જેટલી આ વેલ છે બરોબર હે ને, એ હાલે ને એટલી જમીન મને દઈ દો.
હમ અચ્છા.
એટલે રાજાએ વિચાર કર્યો કે બળદ વગરની વેલ છે એ કેટલી હાલશે, બરાબર?
હમ
પણ બળદ વગરની વેલ છે ને જે મનફરાથી હાલવાનું ચાલુ કર્યું ને તો આ ડુંગરની ધાર માથે હાલવા માંડી.
અચ્છા. હા હા.
એટલે પછી એને પગે લાગીને કીધું કે આને વેલને રોકો ને કે હમણાં આખી કચ્છની જમીન લઈ લેશે એમ.
લઈ લેશે.
એટલે આ પણ પ્રતાપ છે આ યોગીઓનો.
Very good.
એટલે આ જગ્યાનું આ પ્રમાણ છે, સમજ્યા?
બિલકુલ.
એટલા માટે આને ડેવલપ કરવાની જરૂર છે.
અને ખાસ આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ અહીંયા આગળ પણ સંભળાય છે કે કોઈ યોગીએ ત્યાં અહીંયા આગળ પણ તપ કરેલો છે અને અહીંયા પણ એમની ગુફા અને એમની સમાધિ રહેલી છે.
બિલકુલ, એનું આ નીચેની જગ્યા ઉપર એમનું ભોંયરું છે અને ત્યાં કને એમના જે ભગત હતા, વેલજી ભગત, જે અત્યારે જંગી છે અને મેકન દાદાનો અખાડો છે, ત્યાં કને એમનું સ્થાન છે.
હમ હમ જી.
પણ વધારે પડતી આ જગ્યાને ડેવલપ કરવામાં વેલજી દાદાનો પણ મોટો હાથ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. ખૂબ ખૂબ ધન્યવાદ ભરતભાઈ.
Thank you, thank you so much.